હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એકદમ પોચો, દાણેદાર અને રસીલો rava no sheero બનાવવાની રેસીપી શેર કરીશ. તો તમે વિડીયોને પૂરેપૂરો જોજો કે જેથી દરેક વખતે તમારો શીરો આ રીતેનો એકદમ પોચો અને દાણેદાર એવો બનીને તૈયાર થાય. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે આપણે સૌથી પહેલાં પરફેક્ટ માપ જોઈ લઈશું. તો અહીં શીરો બનાવવા માટે તમારે કોઈ પણ એક માપ સેટ કરી અને એ પ્રમાણે તમારે બધી જ વસ્તુઓ લેવાની. તો જે પેકેટ ઉપર રવો લખેલું આવે છે ને, તે મેં એક વાટકી ઝીણો રવો લીધેલો છે અને એક વાટકી પીગળેલું ઘી. ઘી તમારે અહીંયા પીગળેલું જ લેવાનું, જો જામેલું લેશો ને તો એ શીરામાં વધારે પડી જશે. અને એક વાટકી અહીં ખાંડ લીધેલી છે. હવે આ ખાંડને આપણે ઓગાળવાની છે, એટલા માટે આ રીતેની તપેલીમાં મેં ઉમેરી દીધેલી છે. તો આ શીરો તમે ફક્ત દૂધ કાં તો પછી મારી જેમ દૂધ અને પાણી એમ બંને મિક્સ કરીને પણ બનાવી શકો છો. તો જેટલો તમે રવો લીધેલો હોય ને એના કરતાં ત્રણ ગણું અહીંયા તમારે દૂધ કાં તો પછી પાણી લેવાનું છે. તો બે વાટકી મેં દૂધ લીધેલું છે અને એક વાટકી પાણી ઉમેરેલું છે. સાથે જ શીરાનો સરસ એવો કલર આવે ને એના માટે થોડા એવા મેં કેસરના તાતણા ઉમેરેલા છે. એ ઓપ્શનલ છે, પણ તમારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. હવે આને આપણે ગેસ ઉપર ચડાવી દઈશું. તો ખાંડ ફક્ત ઓગળે ને ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરી લઈશું. હવે શીરામાં ઉમેરવા માટે થોડા કાજુ અને બદામના ટુકડા અને થોડી એવી ચારોળી લીધેલી છે. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી ચોઈસ પ્રમાણે થોડા વધારે ઓછા કરી શકો છો. હવે શીરો બનાવવા માટે જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે, એની અંદર આપણે ઘી ઉમેરી દેવાનું છે અને ઘીને આપણે એકદમ સરસ રીતે ગરમ કરવાનું છે. તો ચેક કરી લઈએ. થોડો એવો મેં રવો ઉમેર્યો, તમે જોઈ શકો છો તરત જ એ ફૂલવા લાગ્યું અને ઘીમાં બબલ્સ પણ દેખાવા લાગ્યા. તો આવું આપણું અહીંયા ઘી ગરમ હોવું જોઈએ. આ રીતેનું જો ઘી ગરમ હશે અને એની અંદર તમે રવો ઉમેરશો ને તો રવાના દાણા સરસ રીતે એ ફૂલી જશે, જેના લીધે તમારો શીરો બિલકુલ પણ ચીકણો નહીં બનશે અને એકદમ દાણેદાર એવો બનીને તૈયાર થશે. તો ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે અને કન્ટિન્યુ ચલાવતા રહી આને શેકવાનું છે. આ બાજુ ખાંડવાળું દૂધ અને પાણી પણ ઉકળી ગયું છે અને ખાંડ પણ ઓગળી ગઈ છે. તો એને આપણે એટલું જ ગરમ કરવાનું છે. ગેસને બંધ કરી દઈશું અને રવો તમે જેટલા ધીમા તાપે શેકશો ને એટલો જ શીરો સ્વાદિષ્ટ બને છે. તો આછો ગુલાબી કલર આવે ને આ રીતેનો ત્યાં સુધી એને શેકવાનું છે. તો રવો સરસ રીતે શેકાશે એટલે સુગંધ પણ બહુ સરસ આવશે અને આ રીતે ઘી પણ ઉપર આવી જશે. તો આ રીતેનો જ આપણે રવો શેકવાનો છે, એનાથી વધારે નથી શેકવાનો. હવે કિસમિસ કરતાં કાજુ બદામ અને ચારોળીને શેકાતા થોડો વધારે સમય લાગતો હોય છે, એટલે એને પહેલાં ઉમેરી આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહી એકાદ મિનિટ માટે એને આપણે શેકી લઈશું. એકાદ મિનિટ પછી આપણે એમાં કિસમિસ ઉમેરીશું અને કિસમિસ સરસ રીતે ફૂલી જાય ને ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે.
તો થોડી જ વારમાં કિસમિસ સરસ રીતે ફૂલી ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ થોડી વધારી દેવાની છે અને ખાંડવાળા મિશ્રણને આપણે ગરમ ગરમ જ આ રીતે રેડવાનું છે. ફટાફટ મિક્સ કરી ઢાંકણ ઢાંકી ગેસની ફ્લેમ ધીમી કરી એને ત્રણ ચાર મિનિટ માટે થવા દેવાનું છે. આ રીતે તમે શીરો બનાવશો ને તો રવો બહુ સરસ રીતે દૂધ અને પાણીને એબ્ઝોર્વ કરી એના દાણા ફૂલી અને ડબલ થઈ જાય છે અને શીરો એકદમ સોફ્ટ, દાણેદાર અને રસીલો એવો બનીને તૈયાર થાય છે. ત્રણ મિનિટ પછી મેં ઢાંકણ ખોલેલું છે. એકવાર સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ, ચેનલ પર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી કરી લેજો. ફરીથી ઢાંકણ ઢાંકી એને બે ત્રણ મિનિટ માટે આપણે થવા દઈશું. તો ફરીથી બે ત્રણ મિનિટ માટે પકવ્યા પછી તમે જોઈ શકો છો શીરાએ મોટા ભાગનું દૂધ અને પાણી શોષી લીધેલું છે. એકવાર મિક્સ કરી લઈશું. તો મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો શીરો કઢાઈને પણ છોડવા લાગ્યો છે અને શીરામાં સરસ એવી સાઇન પણ દેખાવા લાગી છે. તો આ સમયે આપણે ફ્લેવર માટે અડધી ચમચી ઇલાયચીનો પાવડર ઉમેરી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો શીરો બનાવવાની આ રીત તમને કેવી લાગી અને આ રીતે તમે ક્યારેય બનાવ્યો છે કે નહીં મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમે જોઈ શકો છો ઘી પણ છૂટું પડી ગયું છે. તો ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી ઢાંકણ ઢાંકી ફક્ત બે મિનિટ માટે એને સેટ થવા માટે રાખી દઈશું. તો બે મિનિટ પછી પરફેક્ટ માપ સાથે એકદમ સોફ્ટ, દાણેદાર અને રસીલો રવાનો શીરો આપણો સર્વ કરવા માટે રેડી છે. તો જો તમે કોઈ દિવસ આ રીતે ના બનાવ્યો હોય તો તમે ચોક્કસથી બનાવજો, એકદમ પરફેક્ટ એવું તમને રિઝલ્ટ મળશે. તો રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી, વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. God bless you.